શ્રી થવાદ ગ્રુપ કેળવણી મંડળ સંચાલિત શ્રી જે બી મહેતા એન્ડ ઝેડ જી પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળા, થવાદ ખાતે 78મો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો, વડીલો, કારોબારીઓ, ભાઈઓ, માતાઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના પ્રમુખ શ્રી જસવંતભાઈ સિંહ પટેલ, કારોબારી સભ્ય શ્રી કાંતિભાઈ એમ પટેલ તથા શ્રી નંદુભાઈ ડી પટેલ દ્વારા વિદ્યાર્થીઓને દેશપ્રેમ અને ભારતમાં એકતાનું મહત્વની વાત સાંભળી હતી અને આધુનિક યુગમાં અદ્યતન શૈક્ષણિક પદ્ધતિ મુજબ કામગીરીની વિગતોની વાત સાંભળી હતી. ત્યારબાદ તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ નિકુંજ રાવલ, GPMC news 24×7 live.